એ સવારે અમને સામે નવ વાગે ફોન આવ્યો ચંદ્રુભાઈનો કે તમારી દુકાનના તાળા માળાને શટર બધું ખુલ્લું છે. તો છોકરા બાબાએ કીધું, બોલે પપ્પા બી ઘરે છે ને સ્ટાફ બી ઘરે છે, તો દુકાન કોને ખુલ્લી છે? બોલે ભાઈ તારી દુકાન ખુલ્લી છે. તો બાબોને અમે લોકો આવ્યા તો દુકાનના શટર અને દરવાજા બધા ખુલ્લા હતા. દરવાજા બી એટલા એવી છે કે ના ખુલે, પણ આ લોકોએ કઈ ટેકનિકલ ખોલ્યા એ ખબર નહીં પડી. દુકાનમાં તપાસ કરતા જાણવા મળ્યું કે ગલ્લામાંથી પંદર હજાર રૂપિયાની સિલક હતી એ જતી રહી છે. માલ તો એટલો બધો છે કે જેની કોઈ ગણતરી હોતી જ નથી અમારી, કે ખબર પડે કે આ વસ્તુ ગઈ. બીજું કંઈ જાણવા મળ્યું નથી. ને આગળ બી એક જ્વેલર્સની દુકાન છે, એના બી તાળા તૂટેલા. એ લોકોએ બી ફરિયાદ કરી છે, પોલીસ બી આવીને ગઈ, મીડિયાવાળા બી આવીને ગયા. અમે લોકોએ બધું એમને આપ્યું, કીધું તો જો કોણ છે પોલીસનું હાથ છે એને પકડે. બીજી વાર કોઈની દુર્ઘટના એવી થાય નહીં, કોઈ બીજા વેપારીના ત્યાં આવો બનાવ બને નહીં સાહેબ. પોલીસ આવીને લખી ગઈ છે, બાબો ફરિયાદ લખાવા ગયો છે. અમારે અમારી માંગણી આ જ છે કે બીજો બનાવ બને ને કોઈ બીજા વેપારી બચી જાય, કારણ આખો વેપારી વર્ગનો વિસ્તાર છે આ, તો બધી જ દુકાનો આવેલી છે અહીંયા.
કયો વિસ્તાર છે?
આ સુલતાનપુરા લાલા કાકા ભજીયાવાલાની ગલી.
આપનો પરિચય?
યુસુફ ઉસ્માનભાઈ મહેમાન મામા, યુસુફ મામાના નામથી ઓળખું.